નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં વાત કરીશું કે જન્મનું પ્રમાણપત્ર કેવી રીતે ડાઉનલોડ કરવું તેમજ મરણનું પ્રમાણપત્ર કેવી રીતે ડાઉનલોડ કરવું તમારા ફોનના માધ્યમથી. આજના વિડીયોમાં એમના વિશે હું આપને જણાવવાનો છું પોઈન્ટ ટુ પોઈન્ટ ડિટેલમાં કે જન્મનું પ્રમાણપત્ર કેવી રીતે ડાઉનલોડ કરવાનું રહેશે, એમની વેબસાઇટ શું રહેશે, તેમજ મરણનું પ્રમાણપત્ર એટલે કે ડેથ સર્ટિફિકેટ કેવી રીતે ડાઉનલોડ કરવાનું રહેશે અને તેમની ઓફિશિયલી વેબસાઇટ શું રહેલી છે. સંપૂર્ણ પોઈન્ટ ટુ પોઈન્ટ ડિટેલમાં અમે આપને જણાવીશું આજના વિડીયોમાં. તો બસ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ આપને જણાવી દઉં કે ગુજરાત સરકારે ગુજરાતના નાગરિકો માટે જન્મ અને મૃત્યુના પ્રમાણપત્રો માટે ઓનલાઈન અરજી કરવા અને ડાઉનલોડ કરવા માટે ઈ ઓળખ પોર્ટલ શરૂ કર્યું છે. આ પોર્ટલનો ઉપયોગ વિભાગ દ્વારા ગુજરાત અધિકાર ક્ષેત્રમાં થતા જન્મ અને મૃત્યુની નોંધણી કરવા અને અરજદારોને પ્રમાણપત્ર આપવા માટે કરવામાં આવશે. જે લોકો તેમના જન્મનું પ્રમાણપત્ર ઓનલાઈન ડાઉનલોડ કરવા અને તેમની નકલ મેળવવા માગે છે એમના વિશે આજના વિડીયોમાં અમે આપને જણાવીશું. મિત્રો, સૌપ્રથમ વાત કરીએ કે જન્મનું પ્રમાણપત્ર ડાઉનલોડ કરવાની પ્રક્રિયા વિશે, તો કે મિત્રો, પહેલાં ગુજરાત સરકારની સત્તાવાર વેબસાઇટ પર જવાનું રહેશે. આમની સત્તાવાર વેબસાઇટનું નામ છે ઈ ઓળખ ડોટ ગુજરાત ડોટ જીઓવી ડોટ ઇનની વેબસાઇટ પર જવાનું રહેશે. વેબસાઇટ ખુલ્યા પછી ડાઉનલોડ સર્ટિફિકેટ પર ક્લિક કરવાનું રહેશે. હવે નવું પેજ ખુલશે અને નીચે સ્ક્રોલ કરો, ડાઉનલોડ બર્થ બોક્સ બતાવો અને બર્થ ઓપ્શન પસંદ કરો. તેના પછી હવે એપ્લિકેશન નંબર અથવા તો મોબાઈલ નંબર અને વર્ષ જેવી તમારી વિગત દાખલ કરો. જો તમે એપ્લિકેશન નંબર જાણતા નથી તો પછી મોબાઈલ નંબર વિકલ્પ પર પસંદ કરવાનું રહેશે. તેના પછી શોધ ડેટા બટન પર ક્લિક કર્યા પછી બધી વિગત દાખલ કરો અને સૂચિની નીચે તમારું નામ બતાવે અને જન્મનું પ્રમાણપત્ર ડાઉનલોડ કરી લેવાનું રહેશે. આ રહેલી છે પૂરી પ્રોસેસ જન્મનું પ્રમાણપત્ર ડાઉનલોડ કેવી રીતે કરવું એમની. ત્યારબાદ વાત કરીએ મિત્રો કે મૃત્યુનું પ્રમાણપત્ર ડાઉનલોડ કેવી રીતે અને ક્યાંથી કરવું એમના વિશે થોડી માહિતી આપને આપી દઉં. તો કે મિત્રો, સૌપ્રથમ આપને ગુજરાત સરકારની સત્તાવાર વેબસાઇટ કે જેમનું નામ છે ઈ ઓળખ ડોટ ગુજરાત ડોટ જીઓવી ડોટ ઇનની મુલાકાત લેવાની રહેશે. વેબસાઇટ ખુલ્યા પછી ડાઉનલોડ સર્ટિફિકેટ પર ક્લિક કરવાનું રહેશે. હવે નવું પેજ ખુલો અને નીચે સ્ક્રોલ કરો, સર્ટિફિકેટ બોક્સ ડાઉનલોડ કરો અને ડેથ ઓપ્શન પસંદ કરો. તેના પછી હવે એપ્લિકેશન નંબર અથવા તો મોબાઈલ નંબર અને વર્ષ જેવી તમારી વિગત દાખલ કરો. જો તમે એપ્લિકેશન નંબર જાણતા નથી તો પછી તમે મોબાઈલ નંબરનો વિકલ્પ પણ પસંદ કરી શકો છો. શોધ ડેટા બટન પર ક્લિક કર્યા પછી બધી વિગત દાખલ કરો અને સૂચિ નીચે તમારું નામ બતાવો અને મૃત્યુ પ્રમાણપત્ર ડાઉનલોડ કરો. તો મિત્રો, આ રહેલી છે પૂરી પ્રોસેસ કે જેમાં તમે જન્મનું પ્રમાણપત્ર તેમજ મરણનું પ્રમાણપત્ર ડાઉનલોડ કરી શકો છો. ગુજરાત સરકાર દ્વારા ઈ ઓળખ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે, જેના દ્વારા તમે ઘર બેઠા જન્મ અને મરણનું પ્રમાણપત્ર ખુદ પોતાના સ્માર્ટફોનના માધ્યમથી ડાઉનલોડ કરી શકો છો.